तू सूरज मैं सांझ पिया जी, म्हारे सपनों की तू परवाज पिया जी।
રામ રામ સીતારામ, જય માલબાપા, જય દ્વારકાધીશ. તો કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જશો. અને આપણો બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને ટાઈમ થઈ ગયો છે સાડા આઠ. અને આજે આપણે વાડીએ આપણો રૂમ છે એને સાફ સફાઈ કરશું, કારણ કે મોસમ પડશે હવે માંડવીને હમણાં પછી બાપુજી જાહે વાડીએ. અમે રોજ વાડીએ કુવા જતા હોય એટલે રૂમની સાફ સફાઈ કરવા હિના ને મીનાને આવે છે. અને આજે દીહુન પીહુન કામે લાગી ગયું છે, ઘરે કામ એને કરવાનું છે. ક્યાં બેનસી? જો પીહુલ વર્ગી ગઈ છે પોતા લઈને. તો આજ તમારે બધું કરવું પડશે પિન્સીભાઈ. અને આજ બા એ ઘરે રહે ને બાને આજ શાક રોટલા બનાવવા જો છે. દીહું તો અહીંયા લાગી ગઈ છે કામે. કેમ ધ્યાનથી આજે જ વારો આવ્યો છે તો કેવું લાગે? હા દેવાંશી, દેવાંશી નકર આખીમાં ઓછી આવે, અમારે પિન્સી તો કરતી હોય બધું.
છોકરી બે રહી.
આ દેવાંશીનો વારો સડી ગયો છે, મીના તૈયાર થઈ ગઈ છે અને વાડીએ જવું છે.
હાલું લઈ
શું કરવાનું છે આજ વાડીએ?
મજા.
હું દારા આજ કરશે રૂમ આપણો સાફ સફાઈ બનાવી દે વાડીનો, કારણ કે હમણાં આપણે વાડીએ વધારે રહેવાનું થાય. એટલે બાપુજી બેસી ગયા છે કાંઈક હિસાબનું લઈને અટાણમાં લેખા કરશે બધું હમણાં હિસાબ કિતાબ. જાહે હમણાં કેશોદ. હા, કેશોદ જવું કે કેશોદ જવું પડે એને કાયમ એક વખત. ને બાપુજીને વાડીએ અમે પછી વયા જાય કાયમી, એટલે આજે રૂમની સાફ સફાઈ કરવાની છે આપણે. હા, હવે વાડીએ પડાવ.
હમ હા, હવે
માંડવી આપણે પડી ગઈ છે, ઓપનર હાલશે પછી.
વાડીએ પડાવ થોડો વૈદ્ય છે ને, કાયમ કાયમ ઉકેલવાનો.
હવે બાપુજી ટેકો કરશે આપણે વિડીયો આપણો વ્લોગ બનાવવામાં.
આયુર્વેદ,
નવી નવી નવું નવી ટેકનિક ને બધી કહેવાના છે એ આપણે.
આધ્યાત્મિક
હા, આયુર્વેદિકમાં ઘણું બધું જાણે છે એ આયુર્વેદિક દવા,
એના વિડીયો મૂકશું.
તો એ બધું આપણે જોવું આગળ વિડીયોમાં.
તો બા અહીંયા કામે લાગી ગયા, સાઈઝ વધારે છે. ગામડાનું આ હોય સાઈઝ, સવારમાં ભમર ભમર વલોણા ગાજતા હોય, સાઈઝ ફરતી હોય ને માખણનો કુંડો થાય છે તૈયાર. આપણે માખણ જોઈએ ડેઈલી સવારમાં, ગોળ માખણ જ ખાવાનું, ચા હું ખાતો નથી સવારમાં, ગોળ અને માખણ. માખણ થઈ ગયું છે આપણું તૈયાર. આજ તો હિનાવાળી આવીને આજ ભેહું પાય છે, કોઈ દી જોઈ નથી, આજ પહેલી વખત છે ભેહું પાય છે. આજ ધુમાડારા કરવા આવીને ભેહું પાવા વર્ગી ગઈ છે આજ. હા, પાઈ કોઈ દી ભેહું? આજ પહેલી વખત છે. વાડી જ આવે છે છ મહિના આઠ મહિને, ધુમાડારા કરવાના હોય ને તો એ વાડી આવે, બાકી આવે આટો મારવાય નહીં. તો કેવું લાગે ભેહું પાવા?
સારું લાગે.
તો ફ્રેન્ડ ફાઇનલી આપણું ઢોર ફેરવાનું કામ પૂરું થઈ ગયું છે. બધા ઢોર આપણા બહાર આવી ગયા છે ને આજે હિના હતી, ટેકો કર્યો એટલે આપણે ઘાયે ઘા કામ પતી ગયું. નકર એકલો હોય તો વાર લાગી જાય, કારણ કે આપણી પાસે ઘણા ઢોર છે. જો આ બધા અંદર ફરે એ અહીંયા બધા આપણી પાસે લગભગ તેર ચૌદ ઢોર છે બધા થઈ, એટલે એને વાર લાગી જાય. રોજ તો નકર બાપુ ને ભીખું ને હોય, આપણું જમીનનું તો ભાગ્યું આપેલું છે એટલે એ કાંઈ ટેન્શન ન હોય, તો એ રોજ હોય. પણ માંડવી હોય આપણું આજ ભેગી કરવાનું કામ ચાલુ છે એટલે કોઈ છે નહીં, એટલે આજે હું એકલો હતો એટલે વાર લાગી જાય, પણ હિના હતી એટલે ટેકો થઈ ગયો આપણે. એ કામ આપણું પૂરું થઈ ગયું છે ને એમાં આપણે રૂમનું સાફ સફાઈ ચાલુ છે એ આપણે જોઈએ. ને રોકી જો એની જગ્યાએ બેસી ગયો છે, બોરસલી એની જગ્યા છે, કુકડા એની જગ્યાએ છે. કુકડા આપણે જોઈએ, કુકડા આપણે આગળના વિડીયોમાં બતાવ્યા હતા, પણ એનું રીઝન નહોતું કીધું કે આપણે કુકડા શું કામે લીધા, કારણ કે આ ઢોરને ઈતળીને દુવાર ને બહુ થાય છે અને દવાઈ આપણે બહુ છાંટી, ઢારિયામાં રોજ ડીડીટી નાખીએ, પાંચ પાંચ કિલોના પેકેટ લઈ આવીએ. ઢોરને એટલી દવા ઓમ છાંટીએ આપણે એને ફુવારાથી, તો એનું કાંઈ રિઝલ્ટ મળતું નહોતું અને પાછી હોય એનું એ થઈ જાય. એટલે આ કુકડાનું ઘણા મોટા તબેલાવાળા હોય એ કુકડા રાખે અને એવું આપણને જાણવા મળ્યું હતું કે એનાથી જીવાત બધી ખાઈ જાય. એટલે આપણે કુકડા લઈ આવ્યા છીએ અને એનાથી હજી તો આપણે લગભગ પાંચ સાત દી થયા છે લઈ આવ્યા એને, તો એનાથી ઘણું રિઝલ્ટ છે આપણે. હજી હેવાયા નથી એટલે ઢોરની પાસે નથી છોડતા. ઢારિયું આપણું હમણાં સાફ સફાઈ થઈ જશે, પછી એમાં પૂરી દેવું એટલે એમાં જેટલું હોય છે એટલું બધું ખાઈ જાય. એટલે નવું ઉત્પાદન આપણું છે ને સાવ બંધ કરી દે. એટલે ઘણું રિઝલ્ટ પચાસ ટકા જેવું રિઝલ્ટ આપણને મળી ગયું છે અને સો ટકા રિઝલ્ટ આપશે એવું લાગે છે. જોઈએ આપણે હમણાં કુકડા અને રોકીને બધું. તો આપણું જો આ સાફ સફાઈનું કામ હાલે છે, હિના વહી ગઈ છે હવે. અને આ વ્યૂ છે આપણો સાફ સફાઈ પહેલાંનો. બધો કચરો બહાર કાઢી નાખ્યો છે. જો આ પડ્યું બધું બહાર.
અહીંયા તો આનું
હવે સાફ સફાઈ પછી આપણે જોઈએ કેવું લાગે છે, કેવું બનાવે છે. આજ આવી ગયા છે સવારમાં છે, કેવું બની જાય,
સરસ.
એક નંબર બનાવી દે એમ કહે છે. હવે પછી જોઈએ આપણે.
ઓલા ભાઈ એવું ને પીનું ને એવું એક ખોખું ભરાય, એક ખોખામાં બધી કપર ને પાના ને બધું. તો કાંઈ વીખવું ન પડે અને ઈ પડીએ જાય પાછું.
આપણો સાફ સફાઈ પછીનો વ્યૂ રૂમ બની ગયો છે હવે એક નંબર. હા, બાપુજીને અહીંયા આવવું હોય તો આવી શકે. મોસમ પડશે આપણું ઓપનર હાલશે એટલે આવી જાય, પછી અહીંયા જ રહે, રાતે અહીંયા જ સૂતા હોય. સાફ સફાઈ કરીને રેડી બનાવી દીધું છે. મીના મીનાના જામી પડી હતી.
તો બહાર થોડુંક વાળવાનું ને એવું છે, બધું હમું નમું થાય છે. હવે આપણે એક વાગી ગયા છે, જમવા જઈએ ગામમાં. તો ફ્રેન્ડ્સ, હવે આપણે વાડીએથી ઘરે આવી ગયા અને આપણો રૂમની સાફ સફાઈ થઈ ગઈ. અને આજે મોડું બહુ થઈ ગયું, પોણા બે જેવો ટાઈમ થઈ ગયો, કારણ કે કામ ચાલુ હતું એટલે થોડા ખાટું અધૂરું ન મૂકવું આપણે તો. અને હવે જમવા અમે બેસી ગયા છીએ. અને આજે બાએ બનાવ્યું છે ભીંડાનું શાક ને બાજરીના રોટલા. આજે જ રસોઈ બનાવી છે, આજ હિના મીના નહોતી એટલે બાને રસોઈ બનાવવાની ન હોય. અને ભીંડાનું શાક એક નંબર બનાવે બા. ભીંડાનું શાક હોય તેથી તો હું કહું બાને જ બનાવવાનું. જો આપણે આજે વાગી ગયા પોણા બે જમવામાં, અને જમવા બેસી ગયા બધે. દેવાંશીને આજે સ્કૂલે જવાનું હતું, આજ ઘરે જ હતી દેવાંશી. હા દેવાંશી, કેમ આજે રજા છે નહીં?
અમારે પરીક્ષા ચાલુ થાય અને આજ પેપર નથી.
દેવાંશીની પરીક્ષા ચાલુ થાય છે, આજે પેપર નથી એટલે એને રજા. અને પીયુ ગઈ છે કે એક જ સ્કૂલમાં ભણે એટલે. હેમ બાલ મંદિરેથી આવી ગયો છે અને મોબાઈલ જોવા વર્ગી ગયો છે. હેમ રોજ બાલ મંદિરે જાય છે. કાંઈ એમ બાલ મંદિરે જા કે પછી ત્યાં શું કર્યું તું તે આજ બાલ મંદિરે શું કર્યું તું?
હે રહીને તું રમત.
રમકડા રમ્યો તો પછી
પછી કઈ નહીં, નાસ્તો કર્યો.
તો અહીંયા સામું જઈને કે સમજાય, સામું જઈને કે પછી હું હે
શીરો શીરો ખાધો, થેપલા ખાધા, કઈ.
શીરો ખાધો, થેપલા ખાતા, એમે નાસ્તો કર્યો અને પછી આવતો રહ્યો. હવે આપણે જમવાનું ચાલુ કરીએ અને હાલો બધા જમવા. ભીંડાનું શાક, બાજરાનો રોટલો ને દહીં ને એવું બધું છે. દહીં તો હું ખાતો નથી, પણ ભીંડાનું શાક આપણું ફેવરિટ આજે બાએ બનાવ્યું છે. અને અથાણું, છાશ ને ગોળ ને દેશી દેશી આપણું ગામડાનું. હાલો બધા જમવા.